જય માતાજી, જય સિયારામ. તો અત્યારે ફૂલ તૈયારી થઈ ગઈ છે દ્વારકા નીકળવાની. તો આજે પગપાળા અત્યારે હમણાં તો બહુ જ માણસો જાય છે, તો આપણે ખાસ તો મેળાનો આનંદ કરવા જવાનું છે. દર્શન તો થવાની શક્યતા નથી, કારણ કે ફૂલ બહુ ગળદી હોય છે. પણ અમુક લોકો મારી સાથે એવા પણ છે જેને દ્વારકા કોઈ દિવસ નથી જોયું. તો અમે તો હમણાં 2-3 મહિના થયા છે જઈને આવ્યા છે. તો બીજા કોઈને જે દર્શન નથી કર્યા, ખાસ તો એમને દર્શન કરાવવાની આપણી ઈચ્છા છે. અને ફૂલ તૈયારી થઈ ગઈ છે, ઠેલા બેલા પેક થઈ ગયા છે અને ગાડી પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આ છે ફૂલ તૈયારી ગાડીની અને અહીંયા બધાનો સામાન પણ ગોઠવાઈ જશે. તકરીબન પાછળ બેસવાના છે 2 2 4 6 7 જણા પાછળ છે અને 2 જણા આગળ છે. 8 ને 9 જણા છે, પ્લસ બાળકો ઘણા બધા છે, 3-4 બાળકો હશે. તો ફૂલ તૈયારી થઈ ગઈ છે જવાની. તો ચાલો આગળ વધીએ. આ રાખો પાછી ઘડી. ગાડી તૈયાર આવી ગયા છે. તો એન્જોય કરી લીધી છે. હવે જઈએ આપણે ગાડીએ અને આ છે આપણે ગાડી ત્યાં આપણી લીધા.
હમ.
તો નીકળી ગયા છીએ દ્વારકા જવા માટે. હજી અમારે 3-4 પેસેન્જર રસ્તામાંથી લેવાના છે. અમારે એવું લાગે છે.
અર્જુનભાઈ તો ફોનમાં પડ્યા છે, બોલ્યા નહીં.
પહોંચી ગયા છીએ ભરતભાઈની વાડીએ, ભરતભાઈને લેવા માટે. તો તૈયારી થઈ રહી છે ફૂલ, ચા બની રહી છે અને બધા જો આ વાડીની મોજ છે. દિવસ આથમી ગયો થોડો થોડો અને આ જો આ આનંદ હોય છે વાડીનો. એમાં અમારા અશ્વિનભાઈ, આ ચેંગે, કાળુભાઈ અને આ જો પાલટી. હવે ચા પીને નીકળવાની તૈયારી છે.
તો ચાલો દ્વારકા.
બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે સુધી.
અમારે કઈ વાત.
લાઈટ બાઈટ કેટલું થાય રોડમાંથી? રોજ મજા આવે લાગે બરાબર.
લાઈટ મૂકી ન હોય, આપણે આગળ આગલી લાઈટ થતી હોય ને.
માથે ગાડી ચડી. તો જમવાની તૈયારી ફૂલ થઈ ગઈ છે. ચોટીલા પહોંચી ગયા છીએ અને જમવાનું શરૂ છે. સરસ મજાની હોટલ છે. તો ભૂખ તો લાગી હતી વધારે ક્યાર નહીં તે, પણ વાગ્યા છે 9 અને અત્યારે અમે જમવા બેસી ગયા છીએ. પહોંચી ગયા છીએ આપણે રાજકોટમાં, રંગીલું રાજકોટ. હવે જમણી વાળો એમ કે છે કુશલભાઈ. રાતના વાગ્યા છે સવા 1:20 જેવું થયું છે અને પહોંચી ગયા છે જામનગર. અને આ મકાન છે આપણા મિત્ર અશ્વિનભાઈના સગા ભાઈનું. તો 2-3 કલાક આરામ કરી અને સવારે અહીંથી દ્વારકા બાજુ નીકળશું. તો ગુડ નાઇટ બધાને અને બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે સુધી. કાલે આપણે દ્વારકા પણ જઈશું અને દર્શન તો ગેરંટી નથી, પણ આગેથી દર્શન કરાવશું મંદિરને, આખા મંદિરની ધજાના. તો જય dwarkadhish.
હાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના 4:30. નાહી ધોઈને બેઠા છીએ. અમારે દિનેશભાઈ નાવા ગયા છે અને અમારે અશ્વિનભાઈ ફોનમાં મથી રહ્યા છે, વેટિંગમાં છે નાવાના. અશોકભાઈ સુતા છે. તો સવારના 5 વાગ્યે નીકળી જઈશું દ્વારકા માટે.
તો જાગીને તરત નાહી લીધું છે અને ગરમા ગરમ ચા બનાવી દીધી છે બોને, અને ચા પી લઈએ પછી નીકળ્યું છે દ્વારકા જવા માટે. અને જે માથું વળવાનું બાકી છે અને ગરમા ગરમ ચા મળી ગઈ છે ઘરની સ્પેશિયલ.
જય dwarkadhish. જય dwarkadhish.
પડી ગઈ છે સવાર અને સીએનજીમાં બહુ લાંબી લાઈન છે નહીં. તો આ લાસ્ટ પંપ છે અને અહીંથી 66 કિલોમીટર આગું છે. લગભગ અહીંથી આગળ બીજો કોઈ સીએનજી પંપ આવતો નથી. તો આપણે ગેસ બેસ પુરાઈ લઈએ. કેમ છે તારે? હે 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 હે.
અમે તો અત્યારમાં વીડિયો જાગીને તરત ઉતારી.
આ જગ્યાનું શૂટિંગ ઉતારી લીધું ને યુટ્યુબમાં સરાવી દીધું છે.
હમ.
તો અત્યારે ગાડીને પડી ગયું છે પંચર, તો આ લોકો પંચર કરી રહ્યા છે.
ટ્રેક્ટરમાં બે થઈ ગયું ને. થતું નહીં. થતું નહીં આવે છે. અશ્વિનભાઈ હાલમાં
ગાડી લીધા પછી પહેલી વાર પંચર પડ્યું. પેરવેલ તો જડી ગયું, પણ એ પેરવેલ ખુલે ક્યાંથી નથી ખબર. તો ખબર પડે છે કે આ કણે આ બોલ ખોલ્યું તો ખુલે, એસી એમ ક્યાં છે. બરોબર જ છે ને આપણે? તડકો છે.
ઉપર આવે છે.
હા.
બોલ છે.
200 મીટર આગળ જઈને જમણે વળો.
ચાલો, એમ અત્યારે પહોંચી ગયા છીએ દ્વારકા અને અત્યારે અમે ગાડી મૂકી પાર્કિંગમાં અને પછી અમે જઈશું ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા. સૌને લાભ લેવા માટે.
તો અહીંયા કણે દ્વારકા પહોંચી જાય ને પાર્કિંગમાં ગાડી મૂકવાનો પાર્કિંગ ચાર્જ દેવાનો છે.
20 રૂપીસ ને 3 રૂપીસ. હાલો, ઉગાડે પછી હાલ ખબર પડે કેવું ઓલું લાગે.
પાર્કિંગ આ છે પાર્કિંગ.
ના સંપૂર્ણ હવે નહીં દેવાના કાંઈ.
ગાડી પાર્કિંગ કરી દીધી છે અને હવે એમ બધા 2 દિવસ આમ તો કાલ હાનના નીકળ્યા છીએ, અત્યારે પહોંચ્યા છીએ. ગાડી બે બે બધા થાક્યા છે, અત્યારે પગ મોકળા છે બધા એના. અને હવે ચાલીને મંદિર તરફ જઈ રહ્યા છીએ. દર્શન કરવાનો મોકો મળે તો બહુ સારી વાત છે. જેને જવું હોય તે જાય છે અને હું તો સેટેથી પગે લાગી લેવાનો છું અને બહારથી ખાલી મંદિર અને ધજાના દર્શન કરાવી લેવાનો છું. તો ચાલો આગળ છે.
જય dwarkadhish. પહેલી વાર છે,
જય દ્વારકા. હા હા ભાઈ, પહેલી વાર, પહેલી વાર ને?
પહેલી વાર.
હા, પહેલી વાર છે. અને પેલું નહીં એ પહેલી વાર છે, તો આગળ વી ગયા છે. પહોંચી ગયા છે દ્વારકા.
મને દેતે.
ये सारे समाज वाला भी हूँ तीन हूँ।